બીજા માંએ જાવત કે છોકરાને બહુ તેડી ગયા વેવોય મોકલતા નથી બીજા માંએ જાવત કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે શું રોવા આખી દુનિયા રોવે જ છે એ ઈશ્વર મારે મેળવો છે એના માટે બાપુ નરસિંહ રોવે મીરા રોવે જેઠીરામ રોવે દાસી જીવન રોવે મારા બાપ મારા બાપ તે માણા બનાવીને આ દુનિયામાં અમને મોકલ્યા અને તું અમને જો ભેટો ન થાય તો તો અમારો અવતાર ફોગટ ગયો જાય બાપુ કોણ રોવે છે

સમય આવે ને વળી જવાય આ વળી નથી આવતા ને ત્યાં ખાડ માં જઈને પડે અમે હુરા ભાઈ ને અમે અત્યારે ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ હમણાં કઈ બોલું ચેક ઇન બેક ઇન કઈ ને બધું ઢીબી નહી બધા કે ખાડા બોરવા મીડ્યા ને વાહન લઈ જાય ને આમ કર્યું ને તેમ કર્યું પણ મેં કીધું આ હું એકાશી બાસી ની સાલ માં આવ્યો ને હું ગાડીમાં આવ્યો ને તારે મેં કીધું સારું માં જોડું નતું કોઈ નહીં અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું તમને ખબર છે એવું નથી તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી એ અત્યારે ફોર વ્હીલર લઈ લઈને ફરે છે તો બાપુ પાસા જ નથી હજી ઢગડી લઉં હજી ઢગડી લો લ્યો ઢગડી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા ગઢાઈ હોની નોટ નોતી ભાળે પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક ની ભૂખ્યા રે હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા ગાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ ન મરો ન જીવ હોય જીવ જ ભીખારી થઈ ગયા ભલા મને નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે એટલે એ દાસીજી મણ જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કાઈ કાઈ પ્રશ્ન મૂછવતો હોય તો મને કેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કાઈ તકલીફ હોય તો મને કેજો હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ બાબુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂછવતો એના જવાબ આપે ભીમ સાહેબ કહે છે કે એમ તો કે હા તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેહી ગયા વાહે જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે આખો જાય હા બહુ બહુ ગાડલા ઉપર સડવાની બહુ નો ભીમ મારવી પછી કોઈ મોટા માણસ આવે ને થકાવી થકાવી જોડામાં કાઢે એના કરતા પાદરા જોડામાં બેઠા હોય કોઈ ન કે ભીમ સાહેબ બે ગયા અને પછી ભજન ની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવણ પછી વચ્ચે બંધ કરીને કે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા બે હાથ જોડે કીધું મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ આવો કોણ છો તમે એ કે હું તો ભીમ સાહેબ મને કે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન સમાધાન કરી દો કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસીજી કે મને તમે નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય હું બને તમે નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન કે ને એ મારું નામ કે એ તો આ પુતળા નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માચુન તો દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં ભીડાક બાપુ મને આ ખબર નહતી કે હું ઠેકડા મારા સાનો ફનો હળવો રહે ને પછી બાપુ એ માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતોની બાપુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોની સંતો પાસે થોડું ગણિત થ્યું ટુકમાં સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણામાં નામ નથી આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયોગ્યો હોત ને કામ આલપ્યા હોત આ તમને કહી દઉં આ સંતોની કૃપા છે સાધુની બાકી આમ બંદૂક લઈને સામે ઊભો હોય તો આપણને કઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જયારે મળે ને એક જાડેજા જેવા જાડેજા ને સતી અને આ કાંઠે કારણ કે આ આ છે ને બુદ્ધિ નો કે આ વિજ્ઞાન નો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે એટલે આ બાર હો અહિયાં ગામમાં તો બધી આબરું જેટલી છે આવો ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળેલ પછી પાસું વળી દઉં ને પાસું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જશે એમ જાણે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બાર ગ્યોન બહારના ફટો ભાટ બંધ થઈ જાય અને એનો એ જાણે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના લુગડા માથે લઈને જેથી નદીએ જતો તો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથ મો જાણેરા તમે બાપુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી સુલે સડવું પડે પણ આવડ હોય અલબેલી અને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ અમે આ આવું બોલીને ગાય ને અમે પછી હેઠા ઉતરીને જેટલા અમારું લોહી પીવે આય તમે આવડવાનો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો હારું અહીં આમ બોલ્યા હતા નહીં આમ બોલ્યા પણ આવીને હા બોલો તો કરા ની બુટિયું લાલ થઈ જશે કે નહીં આ આ આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી શકીએ તમારું કામ જ નથી અમે તો જા આ તો ખંડો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે અહીંથી એમ કહે કે રામાપીરની જે અને અમારે સામુ ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે એ ન કરી શકો બીજું શું કરી શકો ફરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે તમારી કિંમત હશે એટલા દુનિયા તમારું લોહી પીશે ને તમે લુખા ગુંડા ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય બોલ્યો હાલો હવે સલો આપણે આમ જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી ફત્યું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવે એવી દુનિયા એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો આવ્યો સોરો અહીંયા બધી રીધી સીધી બેઠી જો હોય સોરા પાણી થી નીકળ્યા ને બાપા ઘોડા માં બેઠાથી શું કે ખબર ડોકો ઘોડા ઉપર ચડો ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું શરમ આવે એટલે ગામ બહાર નીકળીને પછી કીધું છોકરા ને કે બેટા એ કામ કરીને કે હું કે હું હેઠું આવેલું તું જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો જાય ડોઝાટી તોડાવે છે બહાર નીકળીને બાપા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણાને ને બે પછી બહાર નીકળીને કે બાબા એ કામ કરી કે હું કે ઘોડું ભલે હેઠું વાય હાલ્યું હવે આપડે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા ને પૈસા હું કામ ખર્ચી આવે છે બે ટાટિયા તોડી ને હાલ્યા જાય હવે આ દુનિયાને કેમ તમે ફૂગી હકો રામ બુદ્ધિ ગાળિયા થી આ ગાળિયા તમને ને મને એક બુદ્ધિ આપી હોય અને કોક ને કઈક દેવાની વાત થાય ને તો માણસ એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોક ને સારી સલાહ દો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કંઈક કામ કરતા હોય ને એને સારી હારો કંઈક પડખે ટેકો દો ને તો એક ડોનેશન છે એક એસટી માં તમે ચડ્યા અને તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે કોઈ વૃદ્ધ માજી ચડે અને તમે ઊભા થઈ અને એને જગ્યા આપી દો તો મોટું ડોનેશન દેવાની વસ્તુ નકરી પૈસા નથી હારી સલાહ ને દયો ને તોય બાપુ મારો નાથ નોંધ કરે પણ આ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી આમ સવાર ના પોર માં બસ આમ ગામ માં થી ઉપડે ને એટલે આમ વેલો પગી ગયો ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી ગઈ હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામ બસ ને શેર સુદી ને આ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જોવો તો એવી વાતો કરે અને બીજે થી મોડો આવે અને આખી બસ ભરી જાય અને ઊભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાતમાં એક જ રાત માં આવી ગયો પણ બેટા ત્યાં કોઈને આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ લેવું છે નકરું દુનિયાને એમ ફતે એવું નથી નારાય